સુરત શહેરના છેવાડે આવેલા શણિયા હમાદના ગેરકાયદેસર ધમધમતા ઔદ્યોગિક એકમોને પગલે સ્થાનિક રહેવાસીઓમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે શહેરના છેવાડે આવેલ શણિયા હેમાદમાં ગેરકાયદેસર ધમધમતા ઔદ્યોગિક એકમોને પગલે સ્થાનિક રહેવાસીઓમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે આ સંદર્ભે સ્થાનિકો દ્વારા અનેક વખત વહીવટી તંત્ર અને શાસકો સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ સમસ્યા અંગે તંત્ર દ્વારા કુલડીમાં ગોળ ભાંગવામાં આવી રહ્યો હોય તેવું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે આ સ્થિતિ વચ્ચે આજે તંત્ર દ્વારા ઔદ્યોગિક એકમોના ડિમોલેશન માટેની તૈયારી દાખવતા સ્થાનિક કારખાનેદારો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવતા એક તબક્કે વાતાવરણ તંગ બન્યું હતું શાહેમાં રહેણાંક વિસ્તારમાં ધમધમતા ગેરકાયદેસર ઔદ્યોગિક એકમો મુદ્દે ભારે વિરોધનો માહોલ જોવા મળી રહ્યો છે ખાસ કરીને કતારગામ અંજલી ઇન્ડસ્ટ્રીઝ અને શણિયા હેમાદમાં રહેણાંક વિસ્તારોમાં ઔદ્યોગિક એકમો હવે તંત્ર માટે માથાનો દુખાવો બની ચૂક્યા છે સ્થાનિકો દ્વારા છાસવારે આ અંગે રજૂઆત કરવા છતાં રહેણાંક વિસ્તારોમાં ઔદ્યોગિક એકમોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે અલબત્ત આજે વધુ એક વખત વરાછા ઝોન દ્વારા શણિયા હેમત ખાતે આવેલ ઔદ્યોગિક એકમોના ડિમોલેશન માટેની તૈયારી હાથ ધરવામાં આવતા સ્થાનિક કારખાનેદારો દ્વારા બેનરો સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા આ અંગે સ્થાનિકોએ જણાવ્યું હતું કે માત્ર ગણ્યા ગાંઠિયા નાગરિકોના વિરોધને પગલે પચાસથી સાહીઠ હજાર નાગરિકોની રોજીરોટી પર સવાલ ઊભો થઈ રહ્યો છે આ સિવાય શહેરના અન્ય વિસ્તારોમાં પણ રહેણાંક વિસ્તારોમાં ઔદ્યોગિક એકમોનો ધમધમાટ હોવા અંગેનો સૂર પણ તેઓ દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો હા મારું નામ અનિલ છે અને હું આ વિસ્તારમાં એમ્બ્રોઈડરી ચલાવવા માટે મકાનનું બાંધકામ કરી રહ્યો છું અને આ મારી જેમ આ બધા મારા ભાઈઓ મિત્રો છે એ બધા એમ્બ્રોઇડરીના મશીન ચલાવવા માટે મકાનના બાંધકામ કરી રહ્યા છે મારી સાથે બધાએ જે કાંઈ અમારી સુધી અત્યાર સુધી કમાણીથી અને થોડા ઘણા જે કાંઈ ઘટતા હોય આડાવડા કરી લોન કરીને અમે અહીંયા પ્રોજેક્ટો ચાલુ કર્યા છે બાજુ બાજુમાં એક સોસાયટી છે અહીંથી એક કિલોમીટર દૂર સાંઈ સોસાયટી આ લોકો આ ઇન્ડસ્ટ્રીનો પર્ટિક્યુલર વિરોધ કરે છે અને આજે અમારી પાસે એ સ્થિતિ આવી ગઈ છે જે કંઈ મૂડી હતી અમે આમાં લગાડી દીધી આમે દિવાળી છે દિવાળી કરવાના પૈસા અમારી પાસે વધ્યા નથી ઘર ઉપર લોન બીજી કાંઈ વ્યવસ્થિત હોય એ લોન દેહમાં કંઈક આટીવાળી વસ્તુ હોય ઈ લોન વ્યાજે આ બધી વસ્તુ લઈને અમે આ પ્રોજેક્ટ પૂરા પૂરા કરવા માટે કોશિશ કરી રહ્યા છીએ પણ સોસાયટીના વિરોધની લીધે એસએમસી રોજ કાર્યવાહી કરે છે રોજ અમારો સીલિંગ કરે છે રોજ નોટિસો આપે છે રોજ અમારો સામાન ભરી જાય છે તો હવે અમારી પાસે આ પ્રોજેક્ટ પૂરો ન થાય ને તો આત્મવિલોપન કરવા સિવાય અથવા તો અહીંથી ભાગી જવા સિવાય સિવાય કાંઈ રસ્તો મારી અને મારી સાથે ઉભેલા મિત્રો પાસે વધ્યો નથી તો અમે એસએમસીને અથવા તો જે કાંઈ સત્તાધીશો છે અમે એમ કહીએ છીએ કે જે કાંઈ રીતે વરાછા આખામાં હોટલ ઇન્ડસ્ટ્રીમાં જે કાંઈ કામ કામગીરી થાય છે એ જ કામગીરી એ જ ધારાધોરણ મુજબ અમે કામ કરીએ છીએ તો અમારી ઉપર રહમ નજર રાખી અને આ મુદ્દાનો રોજની માટે સોલ્યુશન કરે અને આજે પાંચ સાત દસ જણા લોકો અમને ઇમોશનલી બ્લેકમેલ અથવા તો બ્લેકમેલ કરે છે એને કંઈક સમજાવે આપણે એમ કે અમારા જ ભાઈઓ છે મળીને કામ કરીએ આવું કરીએ તો અમારું જે કંઈ આ આ અમે કંઈ કામ કર્યું છે જે કંઈ બરા મૂડી અમે નાખી છે એ મૂડી ઉપર અમારા કંઈક ઊભા થાય અને અમારા હામી દિવાળી અમને કંઈક દેખાય આ મારી રજૂઆત અત્યારે છે